ડિંડોલી વિસ્તારમાં મધુરમ સર્કલ નજીક આવેલી ફ્લાવર રેસ્ટોરન્ટના કર્મચારી પર 2 દિવસ અગાઉ અજાણ્યા ઇસમો દ્વારા ગળાના ભાગે ચપ્પુ મારી જીવલેણ હુમલો કર્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. આ ઘટનાના પગલે ડિંડોલી પોલીસ દ્વારા અજાણ્યા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા રેસ્ટોરન્ટ અને તેની આસપાસ લાગેલા સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલી તપાસમાં આવી કોઈ હકીકત બહાર આવી ન હતી. રેસ્ટોરન્ટના કર્મચારીએ જે પ્રમાણેની ઘટનાનું વર્ણન અને હકીકત જણાવી હતી તે તમામ પાસાઓને ધ્યાનમાં રાખી ડિંડોલી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરવામાં આવી હતી, પરંતુ આવી કોઈ હલચલ અથવા કોઈ શંકાસ્પદ વ્યક્તિ હોય તેવું દેખાઈ આવ્યું ન હતું. જેથી ઇજાગ્રસ્ત કર્મચારીની ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરતા ચોંકાવનારી બાબત સામે આવી હતી. ડિંડોલી પોલીસની તપાસમાં જાણવા મળ્યું હતું કે રેસ્ટોરન્ટના કર્મચારી દ્વારા જ પોતાના ગળાના ભાગે ચપ્પુ ફેરવી જીવલેણ ઈજા પહોંચાડી હતી, જે પાછળ કરવાનું કારણ પ્રેમમાં નિષ્ફળતા હોવાનું જાણવા મળ્યું હતું. પ્રેમમાં નિષ્ફળતા મળવાના કારણે હતાશા અનુભવી રહેલા રેસ્ટોરન્ટ કર્મચારીએ જાતે જ હુમલો કરી આ તરકટ રચી પોલીસને પણ ધક્કે ચડાવી હતી. જ્યાં પોલીસ તપાસમાં રેસ્ટોરન્ટ કર્મચારીએ કરેલા ખુલાસા બાદ સમગ્ર કેસમાં આપઘાતના પ્રયાસનો ગુનો નોંધી આગળની તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં થોડાક દિવસ પહેલાં આઈપીસી 307 એટેમ્પ્ટ ટુ મર્ડર માટેનો એક ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અનુસંધાને પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસે ટેકનિકલ ઇન્ફોર્મેશન, આસપાસના લોકો, ત્યાં રહેતા લોકો તમામના વિગતો મેળવી હતી. જે બાદ પણ પોલીસને કોઈ ક્લુ મળ્યો ન હતો. આ દરમિયાન પોલીસને એક થોડીક શંકા જતાં અલગ એંગલથી પણ તપાસ કરવાની જરૂરિયાત ઊભી થઈ. જે અનુસંધાને પોલીસે તેમાં ઊંડાણપૂર્વક તપાસ કરતાં પોલીસને જાણવા મળ્યું હતું કે આ સંભવતઃ આ એટેમ્પ્ટ ટુ સુસાઇડનો પ્રયાસ હોઈ શકે છે. જે બાબતે પછી અમે જે મૂળ વિક્ટીમ છે એના સાથે ખૂબ ડીપલી કાઉન્સેલિંગ કર્યું, એમની સાથે વાતચીત કરી અને છેવટે તેમણે કબૂલ્યું કે આ સમગ્ર ઘટના એક એટેમ્પ્ટ ટુ સુસાઇડનો કેસ હતો, નહીં કે એટેમ્પ્ટ ટુ મર્ડરનો. જે બાબતે પોલીસે ફરીથી કેટલાક પુરાવા પણ મેળવ્યા છે અને આ કરવા પાછળનું એને કારણ પૂછતા તેણે જણાવ્યું હતું કે આ એના પોતાના કેટલાક અંગત કારણોસર આ એણે કાર્ય કર્યું હતું અને આમાંથી કોઈ બહારના કોઈ વ્યક્તિની સામેલગીરી ન હતી. આ બાબતની પોલીસને માહિતી મળતા પોલીસે આ સમગ્ર ઘટનામાં કેટલાક મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને આ બાબતે પોલીસે આગળની કાર્યવાહી કરી છે.
સાહેબ, આ પોલીસને ગેરમાર્ગે દોરવાનું મુખ્ય કારણ શું?
આ સમગ્ર ઘટનામાં એના પોતાના અંગત કારણોસર એણે આ પ્રયાસ કર્યા હોવાનું એણે અમને જણાવ્યું હતું અને એટલે જ કે શરૂઆતમાં પોલીસને કોઈ તે ઇન્ફોર્મેશન આપી શક્યો ન હતો, કેમ કે તેનું પોતાનું ધ્યેય બીજું હતું. પરંતુ જ્યારે એ એકદમ હેલ્ધી થઈ ગયો અને બાદમાં પોલીસે જ્યારે એની સાથે ખૂબ જ મૈત્રીપૂર્ણ રીતના કાઉન્સેલિંગ કર્યું ત્યારે એણે પોલીસને સમગ્ર હકીકત જણાવી હતી.